નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમે પણ દરોડા ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારે સાવધાન રહેવું જોઈએ. આટલું એટલા માટે કારણ કે આવકવેરા વિભાગ આવા ટ્રાન્ઝેક્શન પર સીધી નજર રાખે છે. જો તમારી આવક અને લેતી દેતીથી જીવનશૈલીમાં કોઈ અંતર જોવા મળે તો તે તમને ટેક્સ નોટિસ મળી શકે છે. આવો જાણીએ તમે કદાચ કાયદા હેઠળ કઈ રીતે રહી શકો છો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે IT વિભાગ આપના બેંક એકાઉન્ટમાં કેશ ડિપોઝિટ જાણકારી હોય છે. કેન્દ્રીય પ્રદેશ ટેક્સ બોર્ડ કોઈપણ બેંક માટે કે નાણાકીય વર્ષ દસ લાખ રૂપિયાની વધુ કેશ જમા કરવાની જાણકારી આપવી ફરજિયાત છે. દસ લાખ રૂપિયાની આ મર્યાદા એફડીમાં રોકાણ જમા અને મ્યુચ્યુઅલ ફંડ, બોન્ડ, શેરમાં પણ રોકાણ અને ફોરેન કરન્સી પણ લાગુ પડે છે. વધુ આપને મિત્રો જણાવી દઈએ કે તમને જણાવી જણાવીએ કે નવી લાગશે કે ભારતમાં સૌથી વધુ નાણાકીય વ્યવહાર ત્યારે સેવિંગ એકાઉન્ટમાં કરવામાં આવે છે. બચત ખાતામાં પૈસા જમા કરવાની કોઈ લિમિટ હોતી નથી, પરંતુ સેવિંગ એકાઉન્ટમાં જમા થતા પૈસા ઇન્કમ ટેક્સ ગણતરી હેઠળ આવે છે, તેથી જાણકારી આપવી પડે છે. સેવિંગ એકાઉન્ટ માટે કોઈ નિયમ નથી, તેથી તમે લિમિટ સુધી તો પૈસા રાખી શકો છો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.